ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો આજે પાણી છે આપણે શાકભાજીમાં, પંચાયત પાણી આવે જાય છે આપણી શાકભાજીમાં. માંડવી તો આપણે ગઈકાલે પી ગઈ હતી, પછી આમાં વાળ્યું હતું તો લાઇટ વહી ગઈ હતી. નીચે જો આપણી સોળે ને મગ ને પી ગયું, મકાઈ પી ગઈ. હવે ક્યાં ગુવાર બાકી છે. આમાં હવે છે ને આપણે મરચી ચોપવાની છે. પાળી રહી જાય ને પછી સોંપી દઈશું હાનના કાલ બપોર પછી. અત્યારે ના સોંપાય એમ કે ખૂંદાઈ જાય બધી. બાપુ પાણી વાળે ને આપણે ડાયરો જવાનું છે. આપણે ગઈકાલે માંડવી નીંદતા હતા ને, પારું પારું ખડ છે એ ખડ લેવા જાય છે. ને આપણે થોડુંક આ સોળીમાં દવા છાંટવાની હતી, એમાં છાંટી દીધી. અને ઓલી માંડવીમાં તે થોડુંક સ્પ્રે કરવાનું તો એમાંય કરી દીધો. કલ્પેશ તો ક્યારનો વહી ગયો, લગભગ બે ઉથલ વળી ગયો થઈ રહ્યો તે. આપણી માંડવી પાયા પછી જોરદાર થઈ ગઈ, જો મસ્ત દેખાવા માંડી, નકર લંકાઈ જઈ હતી બધી આખી હાવ. ને ગઈ રાતે તો હે ને ડાયરો એવા કડાકા ભડાકા થતા ને ચારે બાજુ, આપણે એક છાંટોય ના આવ્યો ડાયરો. કલ્પેશ લગભગ કેટલી ઉથલ વેલો, બે ત્રણ, બે ઉથલ ને ત્રીજી હવે પૂરી થવામાં છે. નહીં કલ્પેશ? કોક કોક ખડના છોડવા લઈ લેવી.
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે આજે નીંદવાની કામકાજ કોક કોક છે હજુ આવું ખડ લઈ લેવી. ઉથલ વાળીને આવી તો એક વાળી થઈ જાય એટલી છે ખડ, કારણ કે હમણાં કોઈ વરસાદ નહીં થયો ને એટલે, નકર પાછું એટલું ને એટલું જ ઉગે.
હા, નકર બીજું ઉગી જાય.
હવે કા પાણી પાછું અથવા વરસાદ આવશે ને એટલે ઉગશે ફર લઈને જાજુ.
હા, એટલે પાછું લાગત નકરું જ ઉગશે આમાં.
હા, પણ હવે સિંગ મોટી થઈ ગઈ એટલે વાંધો ન આવે.
જે આવું કોક કોક ખડ છે ને આવું, આ દૂધિયાલી છે ને જ્યાં ત્યાં હાટોડી રહી જાય રહી, આવું હાથે ઉંબળાઈ જાય.
ઊંઘતા હોય કે રહી ગયું હોય ને ઈવડું મોટું થઈ ગયું હોય
આવું કોક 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 છે ને એ ઉંબાળ લેવી જાણું મોટું ને બધી.
એ લઈ લે. પછી હમણાં 15 દી પછી ઉપાડી ને 15 દી પછી પાછું લેવું પડે, પાછું ઉગેલું હોય ને એ મોટું થઈ જાય ઝીણું ઝીણું.
હા, એ રીતના આમ ઉંબાળી લેવાના છોડવા,
હમણાં કોઈ પાણી નહીં થાય એટલે બહુ મૂળિયા ન હોય, એક મૂળિયો છે વહી હોય કઈ કઈ વહી આવે.
તરત હાથે ઉંબળાઈ જાય.
તો હાલો ડાયરો, હવે આજ બપોર પછી આમ વાતાવરણ જોતા એવું લાગે કે વરસાદ આવવો જોઈએ, કેમ કે પવન છે ને ફરી ગયો છે, આમથી આવે
પવન ફરી ગયો, સૂર્ય પવન થઈ ગયો છે.
આ બાજુ પવન આવે ને એટલે 100% નહીં પણ 1000% વરસાદ થોડો જાજો આવે આવે ને આવે જ. આમથી પવન આવે ને એટલે ફાઇનલી માંડવીમાં ને બધું ખડ લેવાઈ ગયું છે. અને જો કલ્પે ઓલી બાજુ માંડવીને પાથરા લઈને જાય છે, કેમ કે વસાળા ધોઈયો કર્યો હતો ને માંડવી ઉમળાણી હોય એને નાખી હતી, એમ કે લઈને આવે છે. ને આપણે જાય કે ખડની ભારી લઈ લીધી છે. અહીં માંડવીને છોડવા પડ્યા છે, એ નાખી દે આમાં એટલે ઘરે લેતા જઈ ઢોરા ખાઈ જાય. બપોરનો દોઢ થઈ ગયો છે ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. ને આપણે નીંદી કરીને આવી ગયા હતા ઘરે. વરસાદી વાતાવરણ છે, કાલની જેમ આજ તો વહેલું ચાલુ થઈ ગયું છે. આ બાજુ વરસાદ હશે આખો આખો ને વાદળ થાય છે. ચાલો ડાયરો બનાવી જો આ વિડીયોમાં. હવે ને આપણે મસ્ત મજાના કરી લઈ બપોરા. તમારે કરવા હોય બપોરા તો આવી જાય. ને આપણે જા તો તરફું જો કંઈક ગાજવીજ થઈ આમ બાજુ, આ બાજુ વાદળ દેખાયું ડાયરો, એમાં ગાજવીજ થઈ અત્યારે. ને તડકો હતો ભૂકા કાઢે એવો હતો. બધાને સાયા લઈ લીધા હતા આપણે બદામના સાયા. ચાલો હવે બાય મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા છે. હવે કરી લઈએ બપોરા. એમ કે ના તો ના બનાવીને નાખ્યા છે. કેટલા પા બનાવવાના? હજી શરૂઆત કરી લાગે છે.
શરૂઆત જ કરી છે. સંજવારી કાઢીને ઘડીક પોરો ખાઈ લીધો. અહીંયા બનાવી ના બાજરાનો લોટ નથી.
બાજરાનું બનાવી નાખે ને
કાલનું પવન વાટે બાજરું તપીને મૂક્યો.
ફૂટી રહ્યા છે.
પવન કઈ આવતો નથી, કઈ બાજરું ઉપણા.
પવન તે માળો આવતો નથી ને વરસાદ નથી આવતો, એકેય વાત નથી થતી. ફૂલ લાઈટ વહી ગઈ, પછી કાંઈ આવી નહીં. લીમડાની છાંયા આવી ગયા કા બાપુ?
લીમડા ખાવા આવે. લીમડે
હા, કડવા લીમડા પડે છે જે.
મીઠો લીમડો વઘાર નથી કર્યો ને એટલે કડવા લીમડા.
સવજીભાઈ વરસાદ ભાળી જતા એ કે ખાવા નહીં દે વરસાદ. મેં ચાલુ વરસાદે લીમડા પલળતા પલળતા ખાઈશું, વરસાદ આવતો હોય.
હા હા, એવો પણ ખરેખરનું જામ્યું એ ડાયરો જોવો તો કાળું ડિબાંગ.
કાઢ્યું
ભૂલ થઈ ગઈ.
વરસાદની વાત જોઈને ખાતા જાય છે.
મજા હમણાં ત્યારે દેખાડ્યું જ નહીં.
જોતા જ આવી છે વરસાદ ક્યાં આવે છે.
હમણે હારું તું શું આવે ખરું.
ના, હમણાં ફૂલ કેડાકા ભડાકા થતા પણ જાગું છે, ખાલી વાદળ આવ્યું ઉપર. હમણાં આપણા નસીબમાં છે ને તો હમણાં ગમે ત્યાં વરસાદ આવશે.
પવન આવી ગયો, વાદળ
બસ એમ રાખો કે નહીં, નોય નહીં થાવે.
હા, ગમે ત્યાં આવે.
હા, વાટ જોઈ રહી ન આવે.
જોતો ન હોય ન આવે.
ક્યાંના ઈંડા હોય?
હે સોનું, ટીટોડી નીંદા આવે અત્યારે થોડા હોય.
એક આમાં હતા
હતા તીન ચાર મોઢે હતા.
ચાલો ડાયરો બપોરા કરવા આવી જાવ, મસ્ત મજાના બપોરા કરી લીધા ને તા અને વરસાદ ચાલુ થઈ ગયો. જો કેવા મોટા મોટા ટબ્બા ને ટબ્બા છાંટા પડે, મોટા મોટા ઓલા શેણાના દાણા કેમ હોય ડાયરો, એવા મોટા મોટા છાંટા પડે એમાં. અત્યારે ઝીણકા, હમણાં તો મોટા હોપારી જેવડા જેવડા છાંટા પડતા. થોડા આઈને જાવ જાય પલ્લી જાવી, જો બંધ થઈ ગયા છાંટા. હમણાં પાછા વરસાદ ચાલુ થઈ જવાનો, ફૂલ થઈ ગયો ડાયરો. આય મહારાજ, આય ધબધબાટી બોલાવી દે, જમાવટ વાળો વરસાદ ઓ ભાઈ, ઘણા દિવસ બાદ કેવો પણ ફૂલ વરસાદ પડે ભાઈ ભાઈ. હાલો ભાઈ, આમ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયા આપડે. ભાઈ જો વરસાદમાં મળી ગયા નાવા મિત્રો. ઘડીક વારમાં પાણી પાણી ઓ ડાયરે ભાઈ ભાઈ. ચાલો વરસાદ તો ડાયરો ધીમો થઈ ગયો, ઘણો ઘણા બધા આવી ગયો વરસાદ. ને રાજવીરભાઈ જો વરસાદમાં મંડી ગયા નાવા. ઢીંગો ટાઈટ આવશે પછી. હે ઢીંગો, આવી ને મજા આવી ને? ને સામે જો ઘણા દિવસ બાદ કબૂતર તે મંડી ગયા વરસાદમાં નાવા. વરસાદ નહીં થાય ને કબૂતર ની મજા આવી ગઈ નાવાની.
રાજવીર ને મજા આવી ગઈ. ઢેંગો પાછો યાર, આને પાછો યાર. કલ્પેશ જો વરસાદમાં નાય રે. કલ્પે મજા આવી નાવાની?
આ ગરમી બહુ થઈ ગઈ ને મજા આવી
નાઈ નાખ્યો એમાં એમ ને
તા બંધ થઈ ગયો, પલ્લી ગયો ને તા બંધ થઈ ગયો.
હશે આવે એવું બીજું વરસાદ
ખરા આમ વહી ગયો.
હળદર બાજુ આવી ગઈ, નાગલ પર ને એ બાજુ આવું વરસાદ ચાલુ છે અત્યારે ધીમા ધીમા. કા ઢીંગો?
ના તો એ કરતા એટલો આવ્યો તોય
રાજવીર ને મજા આવી ગઈ નાવાની. સાંજના થઈ ગયા છે આપણે 5:30 6 લગભગ વાગી ગયા છે, એવો કંઈક ટાઈમ થઈ ગયો છે. અને બાળકો અમારા જો લેસન કરે છે. ભાઈ લેસન કરી દે છે શું? હે
એકડા દોરી દઉં.
છે એકડા દઈ દે એમ.
એમાં સોનુબેન ને કલર પૂરવાનો,
હે સોનું વંશિકા નૈયા બેન શું કરે?
કલર પૂરવાનો.
નવોદય નું કંઈક લાગે છે.
ફૂલપટ્ટી પણ થોડું ખાના કરીને
નવોદયમાં પણ જો ન હોય એવું કંઈક આવે આમાં જો
એમાં વિચિત્ર બધું આવે. એમાં આવે ગણિત આવે, આકૃતિ આવે ને ગુજરાતી આવે, ત્રણ જ વિષય આવે ભણવામાં.
આપણને. એમાં કઈ ટપો જ ના પડે આપણને.
મન પડે એ તો તું જોઈ આવી.
તું બોર ભણી હતી એટલે તને ટપો પડે જ ને. અમારી વખતે તો આવું કાંઈ હતું જ નહીં નવોદયનું ને આવું તેવું. બાર જો હવે તૈયારી કરે બંગોણું ધોવાની કાબા.
હા, બહુ ઘણું સાફ કરી નાખ્યું.
બંગોણું સાફ થઈ જાય એટલે પછી ધોઈ લેવાની. નાનકા વાળુની તૈયારી છે. એક ચૂલે શાક બન્યું છે જો અહીંયા દર્શન ને મમ્મી શાક મૂકી દીધું. ભાઈ બનાવે છે રોટલા.
રોટલા.
હજી તો લોટ બાંધો.
લોટ તમે રોટલા કીધું, મેં રોટલા કીધું. તમે લોટ નું કીધું હોત તો હું લોટ નું કે,
તમારે લોટ નું કેવાય ને, લોટ બાંધો છે એમ.
પણ તમને ખોટું ન લાગે કે મેં કીધું એમ ન કીધું, એટલે મેં એમ કીધું. ના જો આવું ખીચડી ખીચડી
તો પાછળ ભાત બનાવે, ખીચડી ખીચડી. હાલો ખીચડી બને, ખીચડી ને ભાત.
જો ભાત નો ઓર્ડર આવ્યો.
એમાં સોનુબેન ને ભાત બહુ મજા આવે. કાં સોનું ભાત બનાવે?
ભાત ખીચડીમાં ભાત ન રહી જાય, ભાત ખીચડી જ રહે.
જો એ પૂરો બેન ગારો નથી કરવો. હાલો હાલો ગારો નથી કરવો.
એ તારો ન કઈ નહીં ખાવાનું તાર તાપણું તો ખાઈ લેવાનું.
ને મસ્ત મજાની ડાયરો સંધ્યા ખીલી છે એટલે વરસાદ આવશે એવું કે મસ્ત થઈ છે સંધ્યા ખીલી છે. હાલો તમને બતાવું.
આ વિડીયોમાં તમને નહીં દેખાય બરોબર ને, રિયલમાં જોઈને મસ્ત સંધ્યા ખીલી છે. જી મસ્ત સંધ્યા ખીલી. ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.